નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. અત્યારની સૌથી મોટી ખબરમાં નર્મદા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રૂપિયા સાઠ લાખની કિંમતનો ગાંજો પકડી પાડવામાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર રાજપીપળાથી ડેડિયાપાડાના હાઈવે ઉપર બિતાડા ગામ પાસેની ચેકપોસ્ટ ઉપર નાકાબંધી કરી મહારાષ્ટ્ર પાસિંગના એક આઈસર ટેમ્પોને પકડી પાડવામાં આવ્યો હતો અને ચેક કરતા કાજુના વેસ્ટ ભરેલા થેલાઓની પાછળ ત્રીસ જેટલા બોરાઓ ભરીને સૂકો ગાંજો મળી આવ્યો હતો. પોલીસે ચાલકની અટકાયત કરી સમગ્ર મુદ્દામાલ રાજપીપળાની એલસીબી ઓફિસે લઈ આવવામાં આવ્યો હતો, જ્યાં ટેમ્પામાંથી ગાંજો ભરેલા બોરાઓની ગણતરી કરતા એક બોરામાં આશરે ત્રીસ કિલો વજનનું ગાંજો હોવાનું જાણવા મળે છે, જે અંદાજિત કુલ ત્રીસ જેટલા બોરાઓ હતા, એટલે છસો કિલો જેટલો ગાંજો હોવાનું પ્રાથમિક તબક્કે જણાઈ આવે છે. આમ નર્મદા એલસીબી દ્વારા સાઠ લાખ રૂપિયાની કિંમત ધરાવતા પ્રતિબંધિત ગાંજાની ખેપ પકડી પાડી છે. આ ગાંજો ક્યાંથી ભરવામાં આવ્યો અને ક્યાં લઈ જવાઈ રહ્યો હતો એની તપાસ ચાલુ હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવ સાથે બન્યા રહો.